અંકલેશ્વર જીઆઈડીસીમાં કેડીલા કંપની નજીક અજાણ્યા વાહન ચાલકે રાહદારીને અડફેટે લીધા, ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં કેડીલા કંપની નજીક અજાણ્યા વાહન ચાલકે રાહદારીને અડફેટે લેતા ગંભીર ઇજાઓને પગલે સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલા કેડીલા કંપની નજીક અજાણ્યા વાહનની અડફેટે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. અકસ્માતના બનાવમાં જીઆઈડીસીમાં આવેલી કેડીલા ફાર્મા કંપની નજીકથી આજે વહેલી સવારે એક વ્યક્તિ ચાલતો પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પૂર ઝડપે જતા વાહન અજાણ્યા વાહનના ચાલકે રાહદારીને અડફેટમાં લીધો હતો, જેમાં ગંભીર ઇજાના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ તરફ અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખસેડ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક વડોદરાનો રહેવાસી અફઝલ નામનો ઈસમ હોવાનું બહાર આવ્યું છે. આ ઉપરાંત તે ટ્રક ચલાવતો હતો. આ મામલામાં જીઆઈડીસી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.